દાહોદ જિલ્લાની પ્રોગ્રામ ઓફિસર દ્વારા જે નોટિસ પડકારતા કારટ ખેડા એકની આંગણવાડી વર્કર દ્વારા નબળી કામગીરી અને નુકસાનના વળતર પેટે રૂપિયા અઠ્ઠાવન હજાર ચારસો અડતાલીસની રિકવરી સરકારમાં જમા કરાવી આ તારીખ સત્તાવીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે એક કલાકે આપેલ માહિતી અનુસાર ગત તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ જિલ્લા તાલુકાના બે અને આંગણવાડી કેન્દ્ર કારટ ખેડાની મુલાકાત જિલ્લા પોગ્રામ ઓફિસર દ્વારા લેવામાં આવી હતી જેમાં કારટખેડા એકની આંગણવાડી વર્કર બહેન દ્વારા નબળી કામગીરી અને નુકસાનના વળતર પેટે રૂપિયા અઠ્ઠાવન હજાર ચારસો અડતાલીસ રૂપિયાની સ્વેચ્છાએ રિકવરી સરકારમાં જમા કરાવી હતી દાહોદ જિલ્લાના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર હીરા ચૌહાણ દ્વારા ઝાલો તાલુકાના કારટખેડા કેન્દ્રની આકસ્મિક મુલાકાત કરવામાં આવી હતી અને મુલાકાત દરમિયાન સવાર અને બપોરનો નાસ્તો કાચો ન હતો આંગણવાડી કેન્દ્રો ઉપર પોષણટેગર એપ્લિકેશન પ્રમાણે કુલ પંચોતેર બાળકો નોંધાયેલા હતા પરંતુ મુલાકાત દરમિયાન આંગણવાડી કેન્દ્રમાં એક પણ બાળક હાજર ન હતું તેના બદલે શાળાએ જતા બાળકો હાજર હતા ઉપરાંત આંગણવાડી કેન્દ્રના સુદ માટે આપવામાં આવેલા વાસણ પુસ્તકો સાધન સામગ્રીને અને યોગ્ય ઉપયોગ કે યોગ્ય જાળવણી કરવામાં આવેલ નથી આમ આંગણવાડી કાર્યકર દ્વારા તમામ રીતે વાકફ હોવા છતાં પણ યોજનાનો મૂળ હેતુ લાભાર્થીઓને પૂરક પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓ વગેરે જે પચી અગિયાર બે હજાર ઓગણીસના પરિપત્રમાં દર્શાવેલ છે તે મુજબની કોઈ પણ કામગીરી કરવામાં ન આવી હતી તેમાં કામગીરીમાં રસ ન હોવાથી તેમને સેવા સા માટે સમાપ્ત નહીં કરવી આ બાબતે રૂબરૂ ખુલાસો માંગવામાં આવ્યો હતો જે મુજબ કારટખેડા એક આંગણવાડી કેન્દ્રના કાર્યકર દ્વારા કામગીરી પ્રત્યે બેદરકારી દુર્લક્ષેબલ છે તે માટે માફી માંગવા સાથે એક તક આપવા વિનંતી કરેલ હતી તેમજ ખાદ્ય સામગ્રીના અને અન્ય સાધન સામગ્રીના નુકસાન વળતર પેટે રૂપિયા અઠાવન હજાર ચારસો અડતાલીસ રૂપિયાની જે રિકવરી સરકાર દ્વારા સદ્ધર ભરેલ હતી તેમજ કરેલ ભૂલોનું પુનરાવર્તન ભવિષ્યમાં ન થાય તેને પણ લેખિતમાં આજરોજ બાહાદરી આપી અને માનસ સેવા ચાલુ રાખવાની અરજી રાહ્ય રાખવામાં આવેલ હતી